Hello all dear students, welcome to Class Shala Education. આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રો ક્લાસ શાળા એજ્યુકેશનની અંદર જોડાઈ ચૂક્યા છો અને આજે આપણે જે પ્રમાણે તમે થંબનેલ જોઈએ એ પ્રમાણે તમે બધા જ જે છે ગુજરાતી અને જુદા જુદા વિષયો જે છે એને અનુસંધાને પેપર કેવી રીતે લખવું એની તમે માહિતી લેવાના છો. વિદ્યાર્થી મિત્રો, તમને બધાના માટે જે છે એ અલગ અલગ વિષયોના પેપર્સો જે છે આપણને ખબર થોડી પેટર્ન્સ જુદી જુદી છે, તો એને લખવા માટે આપણને ક્યાંક ના ક્યાંક જે છે ક્વેરીઝ આવતી હોય છે, તો એને આપણે સોલ્વ કરીશું. અને બીજું વિદ્યાર્થી મિત્રો, તમે જો નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા ફ્રેન્ડ સુધી ચેનલને ચોક્કસથી શેર કરજો, આપણા વિડીયોઝ પણ શેર કરજો અને આ વિડીયોને લાઈક આપવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જુઓ, તમને સૌ કોઈ વિદ્યાર્થી હું તમને કહું છું કે અહીંયા આપણે સૌથી પહેલા તો ગુજરાતી વિષયને જ્યારે લખીએ ત્યારે ગુજરાતીનું પેપર થોડું લેન્ધી હોય, બરાબર? કેમ કે ભાષાકીય સબ્જેક્ટ છે, 100 માર્ક્સના લેતા લેતા એમાંથી 70 થી 80 માર્ક્સ લાવતા લાવતા વિદ્યાર્થીઓને આંખે પાણી આવી જાય. એટલે યાદ રાખજો, ગુજરાતી વિષય જેટલો સરળ માનો એટલો છે નહીં. પાસ થઈ શકો અંદર જો, પણ માર્ક્સ લાવવા હોય તો બહુ જ તમારે એના માટે મહેનત કરવી પડશે. સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને આપેલી હશે આપણી પેપર પેટર્નની અંદર વિભાગ એ. વિભાગ એ હું જે પ્રમાણે તમને કહું છું એ વિભાગ એ તમારે લખવા માટે આન્સર 1 કરીને એના આન્સર તમારે લખી દેવાના છે. હવે કેવું છે, વિભાગ એ ની અંદર જો આ 3 પછી અહીંયા એક નવો પ્રશ્ન ચાલુ થાય છે, તો અહીંયા છે ને બે લાઈન છોડીને પછી અહીંયા આન્સર 4 લખવાનો, બરાબર? અહીંયા જે કંઈ પણ તમને આન્સર લખવાના કીધા હોય આન્સર તમારે લખવાના. અહીંયા 3 પ્રશ્ન પત્યા એટલે પાછી બે લાઈન છોડો, એટલે શિક્ષકને છે ને લાગવું જોઈએ કે ભાઈ મારી સરળતા માટે વિદ્યાર્થીએ મહેનત કરી છે, એટલે વિદ્યાર્થીના સારા ભલા માટે જે છે સારા માર્ક્સ પણ આપણને શિક્ષક આપે, બરાબર? અહીંયા જુઓ, એના પછી જે છે આની અંદર આન્સર 7 આપણે લખવાનો છે, એવી રીતે આન્સર 8 તમારે સીધો લખી દેવાનો છે. પછી જુઓ, 3 થી 4 માર્ક્સના ટૂંકા પ્રશ્નો કીધા છે, 2 માર્ક્સનો પ્રશ્ન કીધો છે, 3 પ્રશ્નો લખવાના છે. તો આન્સર અહીંયા પાછી બે લાઈનો છોડીને આન્સર 11 કરીને તમારે અહીંયા શું કરી દેવાની છે, 4 થી 5 વાક્યોની અંદર લખવાનો, તો 5 થી 6 આપણે લખવાની લાઈનો, બરાબર? 6 લાઈનમાં એનો આન્સર લખી દેવાનો. એવી રીતે એના પછી જે છે એક લાઈન છોડીને પછી આન્સર 12, એવી રીતે આપણે પૂરું કરવાનું છે. એના પછી જે છે વિભાગ બી, તો વિભાગ બી ની અંદર જે છે આપણે શું કરવાનું રહેશે, આન્સર 16, 16 ની અંદર જે છે એ બી સી તમારે જે આવતું હોય આન્સર લખી દેવાનો છે. અહીંયા ઉપર લખવાનું નવો વિભાગ નવા પત્તે, નવો વિભાગ નવા પત્તે, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. એના પછી જે છે અહીંયા જગ્યા છોડીને આપણે બે લાઈનની મેં કીધી એમ અહીંયા આન્સર 19, એકદમ છે ને એકદમ મસ્ત અક્ષરે લખવાનું, તો શિક્ષક આમ જ્યારે ચેક કરે ત્યારે એમ લાગવું જોઈએ કે ના, અહીંયા જે છે ખૂબ મહેનત થયેલી છે, ખૂબ સરસ અક્ષરે લખવાનું પેપર, એટલે આપણને પૂરેપૂરા માર્ક્સ મળે. એના પછી જે છે અહીંયા શું કરી દેવાનું છે, બે લાઈન છોડીને આન્સર 26 હા અહીંયા લખી દેવાનું છે, બરાબર. એના પછી જે છે એ વિભાગ સી ની આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો વિભાગ સી ની અંદર શું કીધું છે? કોઈ પણ ચાર, બરાબર. તો તમને જે કંઈ પણ ચાર આવડતો એના સામ સામે જોડી દેવાના છે, બરાબર. વૃદ્ધ, તો વૃદ્ધનો મતલબ થાય છે ઘરડું, અબળા, તો આ ત્રણને જે છે જોઈન્ટ કરીને લખી દેવાનું છે, વૃદ્ધ, ઘરડું, અબળા, બરાબર. તો આવી રીતે સીધો આન્સર આપણે લખી દેવાનો છે. એના પછી જે છે અહીંયા ફરીવાર લખવાનો છે, અહીંયા વિરોધ શબ્દ મૂકવાનો છે. ગામના ડાયા લોકો ન્યાય તોડે છે, તો ગામના ડાહ્યા લોકો અન્યાય તોડતા નથી, બરાબર. તો એવી રીતે જે છે એનો ભાવ બદલાવવો જોઈએ, એની કોઈ પણ ચાર આપણને લખવાના કીધા છે. એના પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનો છે, કોઈ પણ ચાર શબ્દ સમૂહ માટે જે છે એક શબ્દ આપણે મૂકવાના છે. એના પછી તળપદા શબ્દો આપણને આપ્યા છે, એના નીચે સાચી જોડણી આપણને લખવાની કીધી છે, કોઈ પણ બે લખીને તમે આપી શકો છો. અહીંયા બધામાં જ આવી જ રીતે આન્સર ડાયરેક્ટ લખી દેવાના, આ બધામાં લખવા આપણે બેસવાનું નથી, કોઈ પણ 6 તમારે લખવા આપવાના છે. તો આની અંદર જે છે કોઈ પણ 6 આપણે લખવાના છે. એના પછી રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો અને તેના પ્રયોગનો વાક્ય લખવાનું છે. તો કોઈ પણ એક જે છે આપણે બેમાંથી કોઈ પણ બે લખવાના છે, તો આપણને જે છે પ્રત્યેકના 2 માર્ક્સ આપણને મળી જાય. તો આન્સર 58 કરીને તેનો જે છે આન્સર આપણે લખી દેવાનો છે. એના પછી એના કૌંસના ફેરફાર કરવાના છે, તો કોઈ પણ 3 આપણે એમાં લખવાના રહેશે. એના પછી કોઈ પણ 2 આપણે શું કરવાના રહેશે, લખવાના રહેશે. એના પછી કોઈ પણ 2 આપણે લખવાના રહેશે. આન્સર 68, બરાબર, એમ કરીને એને લખવાના રહેશે. હવે વિભાગ ડી ની આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો વિભાગ ડી ની અંદર આપણને અહીંયા જો આ કવિતા આપેલી હોય ને, તો કવિતાને આપણે શું કરવાની રહેશે, એમાંથી પ્રશ્નોના વિશે આપણે એનો જવાબ આપવાનો રહેશે. તો એ પ્રશ્નો બનાવેલા છે, તો પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. તો આન્સર 71, તો એનો જે કંઈ પણ જવાબ આવતો હોય એ ટૂંકમાં લખવાનો છે, બહુ વિસ્તરણ આપણે કરવાનું નથી, ઉપરનું વાંચવાનું, એના પછી આપણે લખવાનું છે. પછી ગદ્યખંડ વાંચી નીચેના પ્રશ્ન ઉત્તર આપો. તો અહીંયા જો આ પ્રશ્ન આખો આપેલું છે, તો આનાથી આપણે શું કરવાનું રહે છે, વાંચવાનું અને એના અંદર આન્સર લખવાના રહેશે. એના પછી નીચેના ખંડ ગદ્યને જે છે ત્રીજા ભાગમાં સંક્ષિપ્ત કરવાનું છે. તો આને શું કરવાનું છે, સંક્ષિપ્તીકરણ, એટલે કે એને ટૂંકમાં જે છે આપણે કરવાનું છે. તો આ બધું જે આપેલું હોય ને, તો એને શું કરી દેવાનું કે આ જેટલું આપેલું છે ને તો એને 3 થી 4 લાઈનમાં આને લખી દેવાનું, એટલે સંક્ષિપ્તીકરણ થઈ જશે. અને આને તમને જે શીર્ષક અહીંયા યોગ્ય લાગે એવું તમારે એક શીર્ષક આપી દેવાનું. શીર્ષક કરીને એમાં નીચે જો અહીંયા 3 થી 4 લાઈન તમે લખી, એના પછી અહીંયા એક નીચે લખી દેવાનું શીર્ષક કરીને. આમાં 5 માર્ક્સનું હોય છે, તમે આવી રીતે ખાલી લખીને આવશો ને તો એ 3 માર્ક્સ તમને શિક્ષક આપી દેશે.
એના પછી વિભાગ ઈ ને આપણે લખવાનું છે. તો તમારા વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થાય છે તો તેને દૂર કરવા અંગે યોગ્ય અધિકારીને અરજી લખવાની છે. અરજી લખવાની છે તો અરજી જે છે તમે લખવાનું ખાસ શીખી લેજો. તમને એના અલગ અલગ વિડીયોઝ પણ મૂકીશું, એમાં પણ તમને જોવા મળશે અરજી કેવી રીતે લખાય. એના પછી પાઠ્યેતર ગદ્યખંડનું વાદ્યાત્મક સ્વરૂપમાં રૂપાંતર કરવાનું છે. તો અહીં ગદ્યાત્મક આપેલું છે તો એને શું કરવાનું છે? વાદ્યાત્મક સ્વરૂપની અંદર એને વર્ણન કરવાનું છે. અથવા તો અહીંયા આપણને શું છે કે ભાવાત્મક ગદ્ય લખવાનું છે. તો આ બધા જે શબ્દો આપેલા હોય ને એમાંથી આપણે શું કરવાનું છે? એક ભાવ ઉત્પન્ન થાય એવું એક ગદ્ય લખવાનું છે, એક વાત લખવાની છે. કેટલા માર્ક્સની છે? 5 માર્ક્સની છે, એટલે એક પેજ ભરીને આપણે લખવાનું છે એનું વર્ણન. એના પછી નીચેના કોઈ પણ આપેલા એક મુદ્દા પર નિબંધ લખવાનો. તમને જે કંઈ પણ નિબંધ સારો લાગે, જેમાં તમને એમ લાગે કે અહીંયા આપણે બહુ જ સારું એવું આપણે લખી શકીએ એમ છીએ, તો એ વિષય ઉપર આપણે નિબંધ લખવાનો છે. એટલે અહીંયા તમારે જે છે ગુજરાતીનું પેપર પૂરું છે, 10 માર્ક્સનો નિબંધ છે ને, તો હું તમને કહીશ 4 થી 5 પેજ લખીને આવજો વિદ્યાર્થી મિત્રો. ખાસ ટાઈમ મળશે એવું નથી ટાઈમ નહીં મળે, શાંતિ શાંતિથી સમય જે છે ફાળવીને તમે જજો. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતીમાં પાસ થવું સરળ છે પણ માર્ક્સ લાવવા બહુ અઘરા છે, એટલે ખાસ આની અંદર ધ્યાન આપજો. હવે પછી તમારો એક નવો સબ્જેક્ટ આપણે સમજીએ છીએ, ઇંગ્લિશની પેપર સ્ટાઇલ સમજી લઈએ કે કેવી રીતે ઇંગ્લિશનું પેપર આપણે લખવાનું છે. તો ચલો હવે આપણે જોઈએ છે English. Hello all dear students, welcome to class. વિદ્યાર્થી મિત્રો, હવે મેં તમને કીધું એ પ્રમાણે અંગ્રેજી વિષયની આપણે પેપર સ્ટાઇલ જોઈ રહ્યા છે. અંગ્રેજી વિષયના પેપરને આપણે કેવી રીતે લખવાનું છે, તો અહીંયા સૌથી પહેલા આપણે સમજી લેવાનું કે અંગ્રેજીનું પેપર થોડા બધા પેપરોથી અલગ આખી પેપર સ્ટાઇલ આવે છે, એટલે એને બહુ જ ધ્યાનથી સમજી વિચારીને લખવાનું છે. બધા અંગ્રેજી વિષય થોડો અઘરો પણ આપણા આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે પડે, એટલા માટે આપણે ખૂબ ધ્યાન આપવાનું છે કે આ પેપર કેવી રીતે લખવું. તો અહીંયા આન્સર 1 કરીને જે છે એનો જે કંઈ પણ ટ્રુ કે ફોલ્સ જવાબ આવતો હોય તો એ લખી દેવાનો રહેશે. આન્સર 2 એ પણ જે છે તમારે ટ્રુ કે ફોલ્સ જે આવતો હોય તો 4 તમારા પતે, એટલે અહીંયા જે છે 2 લાઈનની જગ્યા છોડી દેવાની વિદ્યાર્થી મિત્રો, એટલે તમને અંદર જે છે વિદ્યાર્થીને પેપર લખ્યું છે એ નિરીક્ષકને દેખાય કે વ્યવસ્થિત એણે મહેનત કરેલી છે. આન્સર 5, તો આનો જે કંઈ પણ આન્સર આવતો હોય આપણે આન્સર મૂકી દેવાનો છે. Select the most appropriate language function from the bracket and write them against the given sentence. હવે અહીંયા શું કરવાનું છે? અહીંયા છે ને તમારે ત્રણે ત્રણ શું કરી લેવાના છે, એના જે જવાબ આવતા હોય ને એ જવાબ લખવાના છે. 8મા નંબરનો આન્સર તમને દાખલા તરીકે અહીંયા કયું આપેલું છે? 8મા નંબરનો 2 2 આપેલું છે, 2 2 એટલે રિઝલ્ટ આવે. તો આન્સર 1 નો શું છે? એક્સપ્રેસિંગ રિઝલ્ટ, બરાબર. તો એ રીતે જે છે તમારે આવશે આન્સર 9. તો આન્સર 9 ની અંદર જે છે સેમ એઝ જે છે એ શું આપણે આપણને આપેલું છે? Same as though talking about something in relation to something.
કે પછી એક્સપ્રેસિંગ ચોઇસ, બરાબર? અને અહીંયા જે છે સજેશન, એના પછી વુડ રાધર જે છે એ શું આપે છે? ચોઇસ આપે છે, બરાબર? તો અહીંયા જે છે એવી રીતના આપણે જે આન્સર જે છે લખી દેવાનો રહેશે. આન્સર 11, અહીંયા પાછી બે લાઈન છોડો, આન્સર 11 લખો એટલે તમને ખબર પડવી જોઈએ કે આ એમસીક્યુ છે. તો અહીંયા condition in the past, if plus had plus past participle, પછી modal auxiliary plus have plus past participate, એ રીતે હોય એટલે તમારે સમજી લેવાનું કે એનો આન્સર એક્સપ્રેસિંગ આપણને કન્ડિશન ઇન the past આપેલું છે. તો બસ અહીંયા એનો બી કરીને આ આખે આખી લાઈન આખી લખવાની, આ બધું લખવાની જરૂર નથી, ખાલી આટલી વસ્તુ લખવાની રહેશે. 12, 13, 14 આ રીતે તમારે લખી દેવાના રહેશે. પછી 15માં આમાં જે છે ક્વેશ્ચન ફ્રેમિંગ કરવાના છે. આ બધું જે છે ને વિદ્યાર્થી મિત્રો, અમે અમારી એપ્લિકેશન છે ને ક્લાસ શાળા એજ્યુકેશન, એમાં વિદ્યાર્થીઓના બધી જ વસ્તુ અમે શીખવાડીએ છીએ અને એના અમારા સ્પેશિયલ રેકોર્ડેડ કોર્સ પણ મૂકેલા છે, જેથી વિદ્યાર્થીઓ ઘરે બેઠા બેઠા સમજી શકે છે. આની અંદર તમામ પ્રકારની તૈયારી કરાવડાવીએ છીએ. સાથેના સાથે વિદ્યાર્થીઓના બોર્ડના આઈએમપી પ્રશ્નપત્રો અને એના રિગાર્ડિંગ પણ અમે જે છે અમારી એપ્લિકેશનમાં ખૂબ સરસ મજાની 12મા આર્ટ્સની તૈયારી કરાવીએ છીએ. તો ખાસ એકવાર તમારે માસ્ટર ક્લાસની અંદર જોઈન થવું હોય તો પણ તમે થઈ શકો છો અને ખાસ તમને કોઈ પણ વસ્તુમાં ડાઉટ્સ લાગતા હોય તો પણ અમને પૂછી શકો છો. તો તમે જે છે એની અંદર ખૂબ સરસ મજાની તૈયારી કરશો અમારા માસ્ટર ક્લાસની અંદર અમારી એપ્લિકેશનમાં. તો ખાસ જે છે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને તમને કંઈ પણ વસ્તુ ખબર ન પડે તો પૂછી લેજો. હવે જો એની લિંક તમે ડિસ્ક્રિપ્શનમાં મળી દીધેલી છે. હવે પછી વિભાગ બી આવે છે. તો વિભાગ બી જે છે એ 19 અને 20 છે. તો આ જે છે ને આ પહેલા વાંચવાનું છે અને આની અંદરથી એનો આન્સર આપણે મૂકવાનો છે. આન્સર કેવી રીતે મૂકવો એનું આપણે ડિસ્કશન પછી કરીશું, પહેલા પેપર સ્ટાઇલને આપણે સમજી લઈએ. અહીંયા બીજા આના પણ એવું જ છે, જેટલે જેટલા અહીંયા ફકરા આપેલા છે ને તો ફકરા ઉપરથી આન્સર લખવાના, બે બે લાઈન છોડી દેવાની, બીજા દરેક ફકરે બે બે લાઈન છોડી દેવાની. તમને જ્યાં ના આવડતું હોય ને ત્યાં 23માંનો આન્સર નથી આવડતો તો ખાલી ડેશ, હાલ સાવ ના આવડતો ડેશ મૂકી દેવાનો, અને તમને લાગે પછી લખવો છે તો પછી લખવા માટેની જગ્યા છોડી દેવાની. અહીંયા જો 24મું છે, 24માં આ રીતે કરવાનું રહેશે તમારે, બરાબર? અહીંયા 24માં ની અંદર તમને આન્સર આવડે સીધો લખી દેવાનો, પણ જે ન આવડતો હોય વચ્ચે કોરી જગ્યા મૂકી દેવાની એ ક્વેશ્ચન લખીને. એવી રીતે તમારે 30 સુધી, તમારે 29 સુધી પ્રશ્નો છે, બરાબર? એના પછી જે છે અહીંયા શું કરી દીધેલું છે, અહીંયા લખવાનું છે રીરાઇટ the correct sentence. હવે આ બધા જે છે આમાંથી જે સાચા સેન્ટેન્સ જે છે એ આપણે શું કરવાના રહેશે, લખવાના રહેશે અને બનાવવાના રહેશે સાચું સેન્ટેન્સ. એના પછી જે છે આપણને પૂછાય છે એક સરસ મજાની શોર્ટ નોટ. તો શોર્ટ નોટમાં આપણને બે ઓપ્શન આપેલા છે, તો બેમાંથી આપણે જે છે એની વન શોર્ટ નોટ લખવાની છે. આ ક્વેશ્ચન્સના આન્સર લખશો એટલે તમારી શોર્ટ નોટ તૈયાર થઈ જશે વિદ્યાર્થી મિત્રો.
તો એ શોર્ટ નોટ્સને લખી નાખજો. એના પછી જો અહીંયા આજે ખાલી જગ્યાઓ પૂછાય તો તમારે શું કરવાનું? આન્સર 32, ડાયરેક્ટ સીધે સીધો જવાબ આમ ત્રણ જે છે ને એમ નહીં લખી નાખવાના કે દાખલા તરીકે ગ્લોમલી એવી રીતે જવાબ નહીં લખવાનો. આન્સર 33, આન્સર 34 અને એના પછી જે છે ચારમાંથી દાખલા તરીકે પહેલામાં ગ્લોમી આવતું હોય તો ગ્લોમી, એના પછી બીજાની અંદર કોન્ક્વર આવતું હોય તો કોન્ક્વર, એના પછી એન્કાઉન્ટર આવતું હોય તો એન્કાઉન્ટર, બરાબર? તો આવી રીતે આપણે શું કરી દેવાના રહેશે? લખવાના રહેશે. હવે પહોંચ્યા છે વિદ્યાર્થી મિત્રો સેક્શન સી તરફ. સેક્શન સી ની અંદર પેરેગ્રાફમાંથી આપણે શું લખવાના રહેશે? આન્સર લખવાના રહેશે. તો આના આન્સર્સ જે છે આપણે ફૂલફિલ કરવાના રહેશે. એવી જ રીતે જે છે અહીંયા પણ ક્વેશ્ચન્સના આન્સર આપેલા છે. અહીંયા કીધું છે read the news clipping and answer the question. તો અહીંયા જે છે આ ન્યૂઝ ક્લિપને વાંચવાની છે અને એના પછી જે છે શું કરવાનું રહેશે? આના પછી આપણે કરવાનો રહેશે અહીંયા એના આન્સર લખવાના રહેશે. હવે અહીંયા પોએમ આપેલી છે. પોએમની અંદર જે છે વાંચવાની તમારે, કેમ કે આ છે પોએમ ફિક્સ નથી હોતી કઈ આવે, તમને કોઈ પણ પોએમ આપી દે એટલે તમારે જે તમારે તમારી રીતે એને લખવાની રહેશે વિદ્યાર્થી મિત્રો, એના આન્સર્સ તમારી રીતે બનાવવા પડશે. એના પછી સેક્શન ડી આપણે આવી ગયા છે, નવો સેક્શન નવા પત્તે સેક્શન ડી. હવે અહીંયા સેક્શન ડી માં 52 નંબરનામાં શું કરવાનું છે ખબર છે? અહીંયા જો અહીંયા તમને શું કીધેલું છે, એક્ટિવમાંથી પેસિવમાં લઈ જવાનું છે. એક્ટિવ પેસિવ પણ અમે વિદ્યાર્થીઓને અમારી એપ્લિકેશનમાં શીખવાડીએ છીએ વિદ્યાર્થી મિત્રો. એના પછી 53 નંબરની અંદર જે છે શું કરવાનું છે, 53 નંબરની અંદર જે છે કાળમાં અહીંયા છે ને કાં તો કાળમાં ફેરફાર કરે, કાં તો પછી જે છે એ જાતિમાં અંદર ફેરફાર કરવામાં આવે. દાખલા તરીકે હી હોય તો એનું શી કરવાનું હોય છે. ઘણી વખત જે છે એ એક વચનમાંથી બહુવચનની અંદર અથવા બહુવચનનું એક વચનમાં કરવાનું કહે છે. આવી રીતની વસ્તુ અહીંયા ત્રણ ચાર વસ્તુ છે જે કહેતા હોય છે, જે આપણે કરવાની હોય છે. એના પછી જે છે એ રિપોર્ટ રાઇટિંગ એટલે કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચની અહીંયા વાત કરી છે. તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ પણ અમે વિદ્યાર્થી મિત્રોને શીખવાડીએ છીએ સ્પેશિયલ અમારા લેક્ચર્સની અંદર. તો ખાસ એમને જે છે વિદ્યાર્થીઓને ખબર ન પડતી હોય તો વિદ્યાર્થી તો માસ્ટર ક્લાસીસની અંદર જઈ શકે છે, એમાં શીખી શકે છે. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલ છે. એના પછી જે છે અહીંયા કરેક્ટ the opinion આપેલા છે. તો અહીંયા ઓપ્શન્સ જે છે, સોરી ઓપિનિયનની ઓપ્શન્સ અહીંયા લખવાના છે. તમારે અહીંયા જે સાચો જવાબ હોય એ સાચે જવાબ અહીંયા પૂર્ણ કરવાનો છે. તો અહીંયા પણ તમને એમસીક્યુ આપી દે તો બહુ જ સારા એવા માર્ક્સ અહીંયાથી કવર થઈ શકે એમ છે. ફંક્શન્સને ખાસ સમજી લેજો વિદ્યાર્થી મિત્રો, ફંક્શન્સ તમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. સેક્શન ડી ના જે છે 60મા પ્રશ્નની અંદર શું કરવાનું રહેશે?
આ બધા સેન્ટેન્સમાં અહીંયા ટપકા આપેલા રહ્યા અને ટપકા કાઢીને અહીંયા શું દાખલા તરીકે એન્ડ આવતું હોય તો એન્ડ, અહીંયા ઓર આવતું હોય તો ઓર, એમ કરીને એક મિનિંગફુલ સેન્ટેન્સ બનાવવાનું છે કે જેની અંદર આ બધા ટપકાઓ નીકળીને એક સેન્ટેન્સ બની જાય. એના પછી 61 ટુ 64, તો એની અંદર શું કરવાનું છે? આમાંથી ફિલિંગ the blanks કરીને, તો 61 નો આન્સર 61, તો એનો આન્સર આપણે શું કરી દેવાનો રહેશે? લખી દેવાનો રહેશે. એના પછી આન્સર 62 એમ કરીને 63, 64 એમ ચારે ચારના જવાબો આપણે લખવાના રહેશે. એ I N article કે દરેક વસ્તુ તમારે અહીંયા લખવાની રહેશે. સીધે સીધું આ આખું ઉતારી દેવાનું તમારે નહીં, બરાબર? એવી રીતે તમારે લખવાનું રહેશે. અને ઘણી વખત જો તમને આ લખવું હોય ને આવી રીતે ન કરવું હોય ને આન્સર, તો પછી શું કરી દેવાનું? આ પેરેગ્રાફ છે ને આખે આખો લખી દેવાનો પેપરમાં, અને એના નીચે જ્યાં જ્યાં એનો આન્સર આવતો હોય ત્યાં અંડરલાઈન કરી દેવાની, એટલે પેપર ચેકરના માટે બહુ ઇઝી થઈ જાય. પણ આમાં માટે થોડો ટાઈમ તમારે જાય આમાં, બરાબર? એના કરતાં જો તમને આ રીતે ફાવતું હોય ને તો આન્સર 61 તો આન્સર લખી દેવાનો, આન્સર 62 એવી રીતે ડાયરેક્ટ લખી દેવાનું, બધું ભેગું નહીં કરી દેવાનું, અલગ અલગ રાખવાનું. સેક્શન ઈ આપણે પહોંચ્યા છીએ, તો સેક્શન ઈ ને આપણે લખી દેવાનું રહેશે. અહીંયા શું કરવાનું છે? 80 વર્ડ્સમાં લખવાનું, એટલે એક પેજ આપણે લખવાનું રહેશે. અહીંયા જે કંઈ પણ ડાયાગ્રામ આપેલા હોય એ ડાયાગ્રામ ઉપરથી આપણે શું કરવાનું રહેશે? લખવાનું રહેશે. એના પછી આપણને આપી દો છે નિબંધ. તો નિબંધ આ ત્રણમાંથી તમને જે કંઈ પણ એક ફાવે એ સારો આપણે જોવાનો કે આપણને કયો નિબંધ સારો ફાવે એવો છે. આમ તો બધા ઇઝી જ નિબંધ પૂછાતા હોય છે, પણ જે સારો ફાવે એ આપણે લખવાનો રહેશે. કેટલા માર્ક્સનો નિબંધ છે? 8 માર્ક્સનો નિબંધ છે, તો 4 પેજ ભરીને આપણે લખવાનો રહેશે. 4 પેજની તો ગણતરી રાખજો જ, તો જ તમને આમાંથી માર્ક્સ મળશે. થોડું ઘણું ઇંગ્લિશમાં થોડી ભૂલ થશે તો ચાલશે, મતલબ કે ભૂલ એટલે કેવી કે થોડી કે ગ્રામરની મિસ્ટેક થઈ ગઈ અથવા તો કોઈ એવા સ્પેલિંગ મગરા હોય તો એમાં તમારે મિસ્ટેક થઈ ગઈ, તો એને થોડીક શિક્ષક જે જતી કરશે, પણ વધારે પડતી ભૂલ ન કરતા. બીજું કે અંગ્રેજીમાં એક હું તમને ખાસ કહેવા માંગીશ, તમને કોઈ દાખલા તરીકે વસ્તુનું નામ નથી આવડતું અંગ્રેજીમાં, દાખલા તરીકે કોઈ એવો શબ્દ છે, ત્યારે ચમચી, ચમચીને આપણે કહેવામાં આવે છે સ્પૂન, બરાબર? તો સ્પૂન તમને આવડતું નથી લખતા અથવા તો તમને યાદ નથી આવતું, તો અહીંયા તમારે જ્યારે પણ ગુજરાતીમાં તમારે લખવું હોય ને એને લખવો જરૂરી ફરજિયાત શબ્દ હોય તો આ અવતરણ ચિહ્નની અંદર કરીને ચમચી, બરાબર, એવી રીતે તમે લખી શકો છો. તમને કોઈ વસ્તુનું નામ ન આવડતું તો તમે ગુજરાતીમાં અથવા તો હિન્દીમાં એ શબ્દને કરી શકો છો, પણ કેવા 1 થી 2 જ શબ્દો એવા આખા પેપરમાં હોવા જોઈએ કે જેના ઉપર તમે અવતરણ ચિહ્ન કરીને લખેલું હોય. બધા શબ્દોમાં એવું નહીં કરવાનું કે ના ફાવે એટલે વોટ્સઅપના જેમ બધું લખી નાખવાનું. વોટ્સઅપ લેંગ્વેજ અંગ્રેજીમાં વાપરતા નહીં, નાપાસ થવા માટેનો રસ્તો છે.
એના કરતાં તમને જે ફાવે ને એવું ખોટું કરતું પણ થોડું અંગ્રેજી લખજો તો જવા દેશે, પણ જો વોટ્સઅપની ભાષા લખી તમે તો એ જરા પણ ચલાવી લેવામાં આવે. વોટ્સઅપની ભાષા એટલે કે દાખલા તરીકે મારું નામ પાર્થ છે, તો અહીંયા હું આમ લખું કે મારું નામ પાર્થ છે, એ આ વોટ્સઅપની લેંગ્વેજ છે. એકચ્યુઅલી ઇંગ્લિશમાં શું કહેવાય? My name is Parth. તો એવું લખવાની જગ્યાએ જો આવા ગાંડપણ કર્યા છે કોઈએ, તો સમજી લેજો કે વિદ્યાર્થી નાપાસ થશે પરીક્ષામાં, એની કોઈ જ જે છે કોઈ જવાબદારી લેવામાં આવશે નહીં. કેમ કે ચેકરો બહુ હોશિયાર હોય, આપણાથી મોટી ઉંમરના હોય શિક્ષકો હોય, એમને બધી ખબર પડે કે તમે શું કરો છો. 67 નંબરનો ક્વેશ્ચન છે, તો એની અંદર અહીંયા એક સ્પીચ આપેલી છે. અમે સ્પીચ પણ વિદ્યાર્થીઓને શીખવાડીએ છીએ અમારી એપ્લિકેશનમાં, અને સાથે ને સાથે અમે જે છે અહીંયા એક એપ્લિકેશન એટલે કે એપ્લિકેશન લખતા પણ શીખવીએ છીએ. વિદ્યાર્થીને જે અનુકૂળ લાગે એ લખી શકતા હોય છે. એક ઈમેલ લખતા પણ અમે શીખવાડીએ છીએ અને સાથે ને સાથે રિપોર્ટ રાઇટિંગ પણ શીખવાડીએ છીએ. આમાં તમને જે અનુકૂળ લાગે એ તમારે લખવાનું રહેશે. બધાનું મિનિમમ એક પેજ આપણે લખવાનું છે. તો આ રીતે જે તમારે ગુજરાતી અને અંગ્રેજી વિષયની અંદર તૈયારી કરવાની છે વિદ્યાર્થી મિત્રો. તો આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનો ક્લાસ શાળા એજ્યુકેશનની અંદર જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે સરસ મજાનું પેપર લખજો, જે પ્રમાણે મેં સિસ્ટમેટિક કીધું છે એ પ્રમાણે, તો જ તમને જે છે એમાં સારા એવા માર્ક્સ મળશે અને તમારી ભૂલ જે છે એ તમને ક્યાંય કહેવાય કે તમારી ભૂલથી તમારા જે માર્ક્સ કપાવવાના હોય તો એ તમારા દૂર થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, ક્લાસ શાળા એજ્યુકેશનની અંદર આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રો જોડાયા બદલ આપ સૌ કોઈ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, નવા આવ્યા હોય તો જે છે ચેનલ લાઈક કરવાનું ભૂલી ગયા હોય તો લાઈક કરી દેજો, બેલ આઇકનને પણ દબાવી દેજો. તો આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રો ફરી વખત મળીએ છીએ એક નવા વિડીયોઝની સાથે. આપ સૌ કોઈ મિત્રો એક વર્ષની અંદર સમગ્ર રીતે અમારી સાથે સંકળાયેલા રહ્યા એ બદલ આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ, till then good bye, wish you all the best for your exams. Thank you.